નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત રેલવે પોલીસે પોક્સો એક્ટ હેઠળના એક ગંભીર ગુનામાં ફરાર આરોપીને ઉત્તર પ્રદેશથી ઝડપી લીધો છે. આરોપીએ મૂળ સોનગઢની એક તેર વર્ષીય સગીરા સાથે રેલવે સ્ટેશન નજીક દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. આરોપીની ઓળખ રવિશંકર ઉર્ફે નિતેશ તરીકે થઈ છે, જે ઉત્તર પ્રદેશના ભદોહી જિલ્લાનો રહેવાસી છે. ભોગ બનનાર કિશોરીએ સુરત રેલવે સ્ટેશન પાસે આવીને જણાવ્યું કે આરોપી રવિશંકરે જુલાઈથી ઓગસ્ટ મહિના દરમિયાન રેલવે સ્ટેશન પાસે પોસ્ટ ઓફિસ નજીક તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ કિશોરી મૂળ સોનગઢની રહેવાસી છે અને માતા પિતા સાથે મનદુખ થતાં તે ભાગી સુરત આવી હતી અને મજૂરી કામ કરતી હતી. આરોપી પણ ત્યાં જ છૂટક મજૂરી કરતા હોવાનું જાણવા મળ્યું છે. જોકે આ ગુના બાદ આરોપી ઘટના સ્થળથી ફરાર થઈ ગયો હોય, પોલીસથી બચવા માટે તે નંદુરબાર અને અન્ય જગ્યા પર છુપાતો હતો. તેને પકડવા માટે પોલીસને ભારે મુશ્કેલી પણ પડી. જોકે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત કાર્યવાહી શરૂ કરી. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસનો ઉપયોગ કર્યો હતો. પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુરત રેલવે સ્ટેશન પોલીસના અને એલસીબી ટીમને આરોપી અંગે ચોક્કસ માહિતી મળતા જ તેને દબોચી લેવાયો છે. તેની સામે પોક્સો એક્ટની કલમ ચાર અને છ હેઠળ નોંધાયેલા કેસમાં કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે.